નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વહાલા વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે નવી ગાલા સ્વાધ્યાય પોથી. જી હા, અંગ્રેજીની નવી ગાલા સ્વાધ્યાય પોથી લોન્ચ થઈ ચૂકી છે, નવી આવૃત્તિ આવી ચૂકી છે અને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ નવ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે પોયમ્સનો, કવિતાઓનો. Poem number one, the river, એટલે કે નદી વિશે આજે આપણે ભણવાનું છે. અગાઉ અગાઉ આપણે activity number one, unit number one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, આ અગિયારે અગિયાર યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન, સોરી સોરી સમજૂતી સાથેનું સંપૂર્ણ સોલ્યુશન ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત આપણી પોયમની, કવિતાઓની, ધ રિવરની. સ્વાધ્યાય પોથીના સોલ્યુશનમાં કહે છે, Read the extracts and answer the question, કે આ પેરેગ્રાફ વાંચો, આ સ્ટાન્ઝા વાંચો, પંક્તિ વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. પણ મારા વહાલા પ્રિય વિદ્યાર્થીઓ એવું કરવામાં માનતા નથી. સ્ટાન્ઝા કે પેરેગ્રાફ વાંચવામાં તેઓ માનતા નથી. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે પોયમ ભણવાની છે અને એના આધારે સવાલના જવાબ લખવાના છે. પોયમના સવાલ જવાબ અને પહેલા પ્રશ્નમાં જે પેરેગ્રાફના સવાલ જવાબ આવે છે એ બંનેમાં હું પોયમના સવાલ જવાબને વધારે અઘરા ગણું છું. કેમ? કારણ કે અઘરા છે. જે પેરેગ્રાફના સવાલ જવાબ હોય ને એમાં જવાબ બેઠો મળી જતો હોય. ઘણીવાર ઘણીવાર આપણને બેઠા આન્સર મળી જતા હોય છે, અથવા એમાં ફેરફાર કરવાના હોય તો બહુ જ ઓછા ફેરફાર કરવાના હોય છે. પણ પોયમના સવાલ જવાબની અંદર ઘણીવાર તમને મિનિંગ પૂછે, રાઇમિંગ વર્ડ્સ પૂછે છે, એવું એવું પૂછે છે. એટલે એક વસ્તુ કરવાની, પોયમ આખી આખી પહેલા ભણવાની અને ત્યારબાદ જ પેરેગ્રાફમાં, ત્યારબાદ જ આગળના સવાલમાં ધ્યાન આપવાનું. વહાલા વિદ્યાર્થી મિત્રો, હું તો એમ કહું છું, આપણે ચાર જ પોયમ આવે છે ધોરણ નવમાં, નાની નાની એવી ચાર પોયમ આવે છે. એ ચારે ચાર પોયમના વિડીયો જોઈ લેવાના, એ ચારે ચાર પોયમનું ભાષાંતર મગજમાં ફિટ કરી નાખવાનું, એ ચારે ચાર પોયમની સમજૂતી મગજમાં સેટ કરી નાખવાની. સમજૂતીના વિડીયો પણ વિદ્યાર્થી મિત્રો તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી જ દીધા છે. એટલે એની ટાઈમ કોઈ પણ સ્ટાન્ઝા પૂછે, કોઈ પણ સ્ટાન્ઝા પૂછાય એટલે આપણે આસાનીથી એનો જવાબ લખી શકીએ. આપણને જવાબ લખવામાં તકલીફ ન પડે એવું કામ આપણે કરવાનું છે. તો ચાલો પેલા આપણે સ્ટાન્ઝા વાંચી લઈએ. સ્ટાન્ઝા કહે છે, River, river, little river, નદી નદી નાનકડી નદી, Bright your sparkle on your way, તમારા માર્ગમાં તમે ચમક વિખેરાવતા જાઓ છો.
Over the yellow pebbles dancing, પીળા પીળા પથ્થરોને ઉપર નાચતા નાચતા. Throughout the flowers and foliage glancing, અને ફૂલો અને ફૂલવાડીઓમાં નજરો નાખતા નાખતા જાઓ છો. Like a child at a play, જાણે કે બાળક રમતું હોય. અહીંયા પહેલા સ્ટાન્ઝામાં નદીની સરખામણી એક રમતા બાળક સાથે કરેલી છે. બાળક જ્યારે રમતું હોય ને ત્યારે એને કોઈ પરવા ન હોય, કઈ પડી ન હોય, બસ આમ તેમ કૂદકા કૂદકા ભૂસકા ભૂસકા મારતો મારતો એ રમતું હોય. તો નદીની સરખામણી અહીંયા પહેલા સ્ટાન્ઝામાં બાળક સાથે કરવામાં આવી છે. સવાલ છે પહેલો, What does river do over the pebbles? કે નદી પેબલ્સ ઉપર, પથ્થરો ઉપર શું કરે છે? શું કરે છે? ડાન્સિંગ કરે છે, હે ને? તો લખીશું જવાબ. હવે જવાબ કઈ રીતે લખીશું? તો જો, સવાલમાંથી વોટ કાઢવાનો, ડઝ કાઢવાનો. The river do છે? હે નહીં સર, ડુમાં તો શું થઈ જશે? તો અહીંયા જો, the river dances, the river goes dancing over the pebbles, કે નદી જે છે આગળ વહેતી જાય છે, ગોઝ આગળ વહેતી જાય છે, પણ ડાન્સ કરતા કરતા, ઓવર the pebbles. ત્યારબાદ આગળ છે બીજું, થ્રુઆઉટ વોટ, એટલે કે શેના દ્વારા, શેમાંથી. What does the river glance? કે નદી શેમાં નજર નાખે છે? Or the river glance throughout, નદી નજર નાખે છે, શેમાં નજર નાખે છે? તો જો અહીંયા ધ્યાન, ગ્લાન્સ કરે છે, નજર નાખે છે ફ્લાવર્સ એન્ડ ફોલિજમાં, ફૂલો અને ફૂલોની ક્યારીઓમાં નજર નાખે છે. લખીશું જવાબ, The river glances throughout the flowers and foliage. આ અધૂરું વાક્ય જ પૂરું કરી નાખે આવો. ખરેખર તો આ અથવા વાળા સવાલમાં જે આપણને અધૂરું વાક્ય આપ્યું છે એ પૂરું કરી નાખાય, કારણ કે એમાં અડધો જવાબ બેઠો આપ્યો હોય. The river glances throughout, the river glances throughout the flowers and foliage. આગળ છે, To whom is river compared? નદીની સરખામણી કોની સાથે કરેલી છે? કોની સાથે? તો નદીની સરખામણી બાળક સાથે? હમ નહીં નહીં નહીં, રમતા બાળક સાથે કરેલી છે. લખીશું, The river is compared to a playful child. એક બાળક રમતું હોય એની સાથે નદી સરખાવેલી છે. આગળ છે, રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. જેના ઉચ્ચારણ સરખા જેવા હોય, જેના પ્રાસ સરખા જેવા હોય તે લખવાના છે. લખીશું સ્ટાન્ઝામાંથી વે, પ્લે, ડાન્સિંગ, ગ્લાન્સિંગ. ચલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર ની નીચેની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. કઈ કઈ પીડીએફ? તો સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે મળશે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ. આ બધા જના આ બધાના સોલ્યુશન, આ બધાની પીડીએફ, આ બધાની પીપીટીસ તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી તમે પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો, અથવા આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આપણી એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. ચલો, આગળ છે. આગળનો બીજો પેરેગ્રાફ આપ્યો છે, બીજો stanza. River, river, swelling river, નદી નદી, ઉમળકા ભેરની નદી. On your rush throughout rough and smooth, તમે વહેણમાં રશ, ઉતાવળે આગળ વધો છો, પછી રસ્તો ભલે ખરબચડો હોય કે લીસો હોય. Louder, faster, brawling, leaping. Louder એટલે કે જોર જોરથી, ફાસ્ટર ઝડપથી, બ્રાઉલિંગ કૂદકા મારતી, લીપિંગ ઉલળતી આવી નદી. ઓવર રોક્સ પથ્થરો ઉપર, બાય રોઝ બેંક સ્વીપિંગ, કિનારા ઉપર જે ફૂલોના ગુલાબની ક્યારીઓ હોય એને પણ સ્વીપ કરતા કરતા જાય છે. લાઈક ઇમ્પેટ્યુઅસ યુથ, જાણે કે એક ઉન્મત્ત યૌવન, જાણે કે બેફિકરું યુવાની, યુવાની કેમ હોય નદીની આવી એની સાથે. આ સ્ટાન્ઝામાં વહાલા વિદ્યાર્થી મિત્રો, નદીની સરખામણી માનવ જીવનની યુવાની સાથે કરેલી છે. બાળપણમાં કેમ ચંચળતા હોય, એમ યુવાનીમાં જે છે જોશ, એક ઉત્સાહ હોય, એક સ્પીડ હોય, સામાન્ય કરતા વધારે તાકાત હોય અને એની તાકાતથી જ જે છે એ એક ઉન્મત્ત યૌવનની જેમ, એક બેફિકરી યુવાનીની જેમ એ નદી આગળ ને આગળ વધતી જાય છે. માણસ પણ યુવાનીમાં જેમ આગળ વધે છે, એમ અહીંયા નદીની સરખામણી પણ યુવાન સાથે કરેલી છે. તો પેલો સવાલ છે, What does swelling river mean? Swelling river no meaning શું થાય? લ્યો, આપો જવાબ. આ મિનિંગનો જવાબ આપો. હાલો, આ પેરેગ્રાફમાંથી કે આ સ્ટાન્ઝામાંથી તમને આનો જવાબ નહીં મળે. મેં તમને હમણાં કીધું, પોયમના સવાલ જવાબ યાદ રાખવા હોય તો એક બેસ્ટ ટ્રીક છે. શું? ચારે ચાર પોયમનું ભાષાંતર મગજમાં સેટ કરો, ચારે ચાર પોયમની સમજૂતી મગજમાં બેસાડો. ગમે ત્યારે ગમે એનો મિનિંગ પૂછે, આપણને આવડવો જોઈએ. વહાલા વિદ્યાર્થી મિત્રો, સમજૂતીના વિડીયોઝની પણ ચિંતા ન કરતા. પાઠ્યપુસ્તકનું સોલ્યુશન સમજૂતીના વિડીયોઝ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. એને જુઓ, એને મજા માણો, એ સમજૂતી મેળવો અને આગળ કામ કરો. તો સમજૂતી શું કહે છે? સ્વેલિંગ રિવર એટલે શું લખીશું? Swelling river means growing river, ઉભરતી નદી, મોટી થતી હોય એવી નદી.
ચાલો, How does river flow over the rocks? કે નદી પથ્થરો ઉપર કેવી રીતે વહે છે? કેવી રીતે વહે છે? રોઝ બેંક સ્વીપિંગ. લખીશું જવાબ, The river flows louder, faster, brawling and leaping. કે નદી જે છે ઉમળકા ભેર ઝડપથી કૂદકા કૂદકા ભૂસકા મારતી મારતી જાય છે ઓવર the rocks, પથ્થરોની ઉપર. ત્યારબાદ ત્રીજું છે, How does river flow by the rose banks? નદી રોઝ બેંક્સ પાસે, ફૂલોની ક્યારીઓ પાસેથી કેવી રીતે વહે છે? લખીશું, The river is sweeping by the rose bank. Rose bank પાસેથી તો આમ સ્વીપ મારતી મારતી આગળ વધે છે. To whom is river compared? આ સ્ટાન્ઝામાં નદીની સરખામણી કોની સાથે થયેલી છે? તો આ સ્ટાન્ઝામાં નદીની સરખામણી એક ઉન્મત્ત યૌવન સાથે, બેફિકરી યુવાની સાથે થયેલી છે. લખીશું જવાબ, The river is compared to a careless youth. એક બેફિકરા યુવાની સાથે નદી સરખાવેલી છે. ચલો, રાઇમિંગ વર્ડ્સ લખવાના છે સ્ટાન્ઝાના રાઇમિંગ વર્ડ્સ. તો રાઇમિંગ વર્ડ્સ છે શું? સ્મૂથ યુથ, લીપિંગ, સ્વીપિંગ. ચલો આગળ ત્રીજી ત્રીજો stanza, River, river, brimming river. નદી નદી ઢળતી નદી. Broad and deep and still as a time. પહોળી અને ઊંડી અને સમય જેવી શાંત. સમય જેવી શાંત? સમય શાંત હોય ખરા? નહીં, સમય એની એક નિશ્ચિત ગતિએ આગળ વધતો હોય. અહીંયા એક ટોન્ટ મારેલો છે, શાંત છે પણ સમયની જેમ છે, ખબર ન પડે એવી રીતે ગતિમાં છે એમ કહેવા માંગે છે. સીમિંગ સ્ટીલ, શાંત લાગે છે, yet still in the motion, છતાં પણ છે તો ગતિમાં જ. ટેન્ડિંગ ઓનવર્ડ્સ the ocean, દરિયા તરફ આગળ વધે છે. Just like a mortal prime, પોતાના જીવનનો ઉદ્દેશ જ ન હોય એની જેમ આગળ વધે છે. પહેલું છે બ્રીમિંગ રિવરનો મિનિંગ. લ્યો હાલો, આપો જવાબ, આપો, સ્ટાન્ઝામાંથી જવાબ આપો. કીધું છે એ પ્રમાણે વાલા વિદ્યાર્થી મિત્રો, આમ મહેનત કરવાની છે. કોઈ પણ જગ્યાએ ચારમાંથી કોઈ પણ પોયમના કોઈ પણ સ્ટાન્ઝા પૂછાય અને જો મિનિંગ પૂછ્યા હોય અને ન આવડે તો કેવું લાગે? સર, ચાર જ સ્ટાન્ઝા, ચાર જ પોયમ હતી, અવડી અવડી નાની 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 નાની, તોય ન આવડે એટલે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, કીધું છે એ જ કરવાનું. ચારે ચાર પોયમને ભાષાંતર યાદ કરી નાખવાના અને ચારે ચાર પોયમની સમજૂતી માઇન્ડમાં સેટ કરી નાખવાની, એટલે ગમે એ શબ્દોનો મિનિંગ પૂછે આમ ચપટી વગાડતા આવડે હો. હા, ચપટી વગાડતા વગાડતા આવડી જાય. What does brimming river mean? Brimming રિવરનો મતલબ થાય છે શું? ઓવરફ્લોઈંગ રિવર, ઉભરતી નદી, ઉભરતી નદી.
ત્યારબાદ Towards what is the river flowing? કે નદી શેના તરફ આગળ વધે છે? શેના તરફ? તો the ocean, દરિયા તરફ આગળ વધે છે ને? Yes, the river is flowing towards the ocean, કે નદી વહેતી વહેતી દરિયા તરફ આગળ વધે છે. ત્યારબાદ ત્રીજું છે, To whom is the river compared? નદીની સરખામણી આ સ્ટાન્ઝામાં કોની સાથે થઈ છે? લખીશું, The river is compared to a middle aged man. એક મધ્યમ વર્ગીય ઉંમર, મધ્યમ ઉંમરના વ્યક્તિ સાથે, એટલે કે જેની ઉંમર ત્રીસ ઉપરની હોય અને સાઠની ઓછી હોય, ત્રીસથી વધારે સાઠથી ઓછી એવી ઉંમરના જે વ્યક્તિ હોય ને એને મિડલ એજડ મેન કહેવાય. ખરેખર વહાલા વિદ્યાર્થી મિત્રો, આ નદી છે ને, આ જે પોયમ છે ને, એ નદીની અંદર નદીની વાત જ નથી કરી. ખરેખર નદીના આદેશમાં મનુષ્ય જીવનના ચાર અવસ્થા, પેલી અવસ્થા બાલ્યાવસ્થા, બીજી અવસ્થા યુવાવસ્થા, પછી એક આ અવસ્થા જેને પ્રૌઢાવસ્થા કહેવાય અને છેલ્લે વૃદ્ધાવસ્થા. આ ચાર અવસ્થાઓ વર્ણવેલી છે. નદીની જેમ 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 નદી આગળ વધતી જાય તેમ તેમ નદીના જીવનમાં, નદીના વહેણમાં જે પ્રકારના ફેરફાર આવે એવા જ ફેરફાર માનવ જીવનના વહેણમાં પણ આવે છે, એવું કહેવાનો એક નાનકડો એવો પ્રયત્ન થયો છે. પાંચમું છે, ચોથું છે આગળ રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. તો રાઇમિંગ વર્ડ્સ છે time, prime, motion, ocean. Time, prime, motion, ocean. ચલો આગળ છે seeming still yet in a motion. આને એક્સપ્લેન કરો, સમજાવો. Seeming still yet in a motion, શાંત લાગે છે પણ હોય છે ગતિમાં. એટલે તો આપણે ખબર છે નદી જ્યારે વહેતી હોય ત્યારે આપણે જો નદીને જોઈએ તો નદી શાંત લાગે પણ એ નદી શાંત હોય નહીં. જો દૂરથી તમે કોઈ નદીઓ જોવો છો, એ નદી નદી તમને શાંત લાગે છે, ત્યાં નજીક થઈને જાજો, એના વહેણમાં, એમાં નદીમાં હાથ નાખજો એટલે નદી છે ને વહેતી તમને દેખાશે. એમાં ફૂલ પધરાવજો, એ ફૂલ વહેવા માંડશે, આગળ વધવા માંડશે. હે ને? નદી હોય વહેણમાં જ તે, નદી હોય ગતિમાં જ તે, પણ લાગે શાંત. તો yes, seeming still yet in a motion means the river appears to be motionless, કે નદી ગતિ વિહીન લાગે છે, નદી શાંત લાગે છે, but still it is flowing quietly, છતાં પણ તે ચૂપચાપ શાંતિથી વહેતી હોય છે. ચલો આગળ છે છેલ્લો stanza, River river headlong river, નદી નદી હેડલોંગ નદી, down your dash into the sea, તમે તમારો વહેણ દરિયામાં ઠાલવો છો. સી દરિયો કે જેની લાઈન ક્યારેય અવાજ નથી કરતી, દરિયો કે જેનું વહેણ ક્યારેય વળાંક નથી પામતો, લાઈક એટર્નિટી, જાણે કે અનંત હોય ને એની જેમ.
આ જ એનો પ્રાઇમ ગોલ હતો, આ જ એનો મુખ્ય ધ્યેય હતો, આ જ એની એટર્નિટી હતી, આ જ ઈ અનંત હતો. એની જેમ નદી દરિયામાં ભળી જાય છે. અહીંયા મનુષ્યના વૃદ્ધાવસ્થાની વાત કરેલી છે, વૃદ્ધાવસ્થા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. Where does river dash into? નદી શેમાં ભળી જાય છે? અથવા તો the river dashes into, the river dashes, તો અધૂરું વાક્ય જ પૂરું કરાય ને. Yes, the river dashes into the sea. નદી દરિયામાં ભળી જાય છે. બીજું છે, To what is the sea compared? કે નદીની સરખામણી કોની સાથે કરેલી છે? કોની સાથે? એટર્નિટી સાથે, અનંતતા સાથે કરેલી છે. લખીશું જવાબ, The sea is compared to eternity. નદીને અનંતતા સાથે સરખાવેલી છે. Why does poet compare the sea to eternity? કે શા માટે કવિ દરિયાને અનંતતા સાથે સરખાવે છે? કારણ કે દરિયો નથી વળાંક લેતો કે દરિયામાંથી નથી અવાજ આવતો, સાઉન્ડ આવતો. કે છે, The poet compares the sea to eternity because the depth of the sea can never be measured. કે દરિયાનું ઊંડાણ નથી માપી શકાતું, and keeps on flowing endlessly. અને છતાં પણ તે વહ્યા જ કરે છે, જેનો અંત નથી, છતાં પણ એ શું કરે છે? વહ્યા જ કરે છે. ચાલતું હતું, રાઇમિંગ વર્ડ્સ લખવાના છે, તો રાઇમિંગ વર્ડ્સ લખીશું રાઉન્ડેડ અને સાઉન્ડેડ. આગળ વધીએ, આગળ વધીએ વહાલા વિદ્યાર્થી મિત્રો. એની પહેલા એક ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર, જી હા, ધોરણ ત્રણ થી બાર માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, ઉપલબ્ધ છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ. આ બધા જ સોલ્યુશન, આ બધી જ પીડીએફ, આ બધી જ પીપીટી જસ્ટ ફોર you, તમારા માટે તૈયાર છે ને તમે એ પીડીએફ કે પીપીટી અમારી પાસેથી મંગાવી શકો છો. પીડીએફ કે પીપીટી મેળવવાના બે રસ્તા છે. પહેલો રસ્તો વોટ્સએપ સપોર્ટ. આપણો mobile number seven zero four six two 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 five four પર વોટ્સએપ કરો, મેસેજ કરો, કોન્ટેક્ટ કરો, કોલ કરો અને વોટ્સએપ પરથી તમે પીડીએફ કે પીપીટી મંગાવો અથવા આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાંથી તમને મળી જશે. એમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એમાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. આગળ વધીએ એની પહેલા એક ખાસ નોંધ, એક અતિશય મહત્વની નોંધ. હવે તમારા અંગ્રેજી બોલવાના ડરને કરો બાય બાય. અંગ્રેજી બોલવાનો ડર થઈ ગયો છે ખતમ, કારણ કે તમારા માટે લોન્ચ થઈ ગયું છે સ્પોકન ઇંગ્લિશ પ્રીમિયમ બેચ.
જેમાં તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક વાક્યની, એક એક શબ્દની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, વોટ્સએપ સપોર્ટ તો રહેવાનો જ છે, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ અપાશે અને આઠ હજાર કરતાં પણ વધારે વાક્યોની પીડીએફ મળશે જે પ્રેક્ટિસ કરવા માટે છે. અઢાર મહિનાની વેલિડિટી વાળો આ કોર્સ માત્ર ને માત્ર તમારી માટે ચૌદસો નવ્વાણું રૂપિયા અવેલેબલ છે. વધુ માહિતી માટે આપણો mobile number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરો. ડેમો જોઈને ખાતરી કરવાની છૂટ છે, તમે ડેમો લેક્ચર્સ ફ્રીમાં જોઈ શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે અભ્યાસ કર્યો poem number one the river. મળીશું આવતીકાલે આવતા લેક્ચરમાં, જેમાં આપણે પોયમ નંબર ટુ નો સંપૂર્ણ અભ્યાસ કરીશું. વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.